માળીયા હાટીનામાં વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પ યોજાયો. માળિયા તાલુકાના સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
મારા ચશ્માને જોઈ રાખો. હા, ઓપરેશન તો બે થઈ ગયા.
હા, બે થઈ ગયા પણ દુખાવો દસ વર્ષ થયા.
કેટલો ટાઈમ થયો? દસક વર્ષ થયા. ચશ્મા પહેરો કે નહીં?
હા, ચશ્મા પહેરું.
સારું, સાંજે ટીપા નાખો એકવાર હો. ચાલો હાલો.
પ્રમુખ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળીયા હાટીના. આજે માળિયા હાટીનામાં મણિ મંડીમાં ત્રિવેણી સંગમ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આંખનો કેમ્પ છે. વર્ષોથી યોજાતા આ કેમ્પમાં રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ દ્વારા કેમ્પ યોજાય છે, જેમાં સુનીતિ ચેરિટી ફાઉન્ડેશન, ડૉક્ટર અરબાબેન અરશેઠ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ સહયોગી બને છે અને અત્યાર સુધીમાં વીસ હજાર બસો ત્રણ ઓપરેશન થયા છે. ખૂબ સારા સફળ ઓપરેશન, એક પણ ઓપરેશન ફેલ થયું નથી અને સંપૂર્ણ રીતે એક પણ પૈસાના ખર્ચ, લઈ જવા, મૂકી જવા, રહેવા કરવા, જમવાની વ્યવસ્થાથી માંડી, નેત્રમણીથી માંડી અને ધાબળા ચશ્માની ફ્રી વ્યવસ્થા કરવામાં આવે છે. તેમજ દાંતનો જ કેમ્પ રાખ્યો છે રાવળ સાહેબ તરફથી, ડારી હાઈસ્કૂલના આચાર્ય તરફથી. તેમાં પણ જાલંધર પદ્ધતિથી કોઈપણ જાતના દુખાવા વગર ઇન્જેક્શન દાંત કાઢી આપવામાં આવે છે. તેવું પણ ખૂબ સારી સેવા છે. બંને કેમ્પ આશીર્વાદરૂપ છે. સાથોસાથ જે પૂજાબેન ઠાકર, જે માળિયાની દીકરી છે અને સાસરે છે પણ છતાં માળિયામાં જ છે અને તેઓ કેન્સરથી ચાર વર્ષ ત્યાં ઝઝૂમે છે અને કેન્સર ન થવું જોઈએ એ માટે પણ ખૂબ એને માર્ગદર્શન આપેલ છે અને કેન્સર થાય તો કઈ રીતે રહેવું જોઈએ, નિરાશ ન થવું જોઈએ, એવું બસો સાઠ કિલોમીટરનો દ્વારકાથી સોમનાથનો પ્રવાસ કરી અને ગામડે ગામડે લોકો જે અગિયાર કે બાર તેર જણા આપ્યું છે એમાં પોતે માર્ગદર્શન આપ્યું છે અને આજે પણ આવું માર્ગદર્શન આપી અને કેન્સર ન થાય અને કેન્સરના રોગો જે થાય તો તેના માટે શું કેર લેવી જોઈએ એવું વાણીવર્તન કર્યું છે અને તેનો આજે આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ અને રાવળ સાહેબ દ્વારા એનું સ્મૃતિચિહ્ન અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું છે. આ કેમ્પ સફળતા શુભેચ્છા ઈચ્છે છે અને બેને પણ જ્યાં ખૂબ આશીર્વાદરૂપ કામ આપ્યું છે તે માટે એને પણ વંદન કરીએ છીએ. આમાં બંને કેમ્પની સફળતા શુભેચ્છા સાથે આજનો અમારો કાર્યક્રમ સારો બને એવી અપેક્ષા સાથે મારી વાણી વિરામ આપું છું.